હેલો દોસ્તો, તો આજે આપણે જાણવાના છે ગુજરાતમાં ગરબાના કલાકાર એવા kinjal dave વિશે જાણવાના છે. તો હાલ ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં, સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે, એટલે કે kinjal dave બીજી સગાઈ કરી તે વિશેની ચર્ચા ચાલી રહી છે. તો તે મોર પણ તેમને 2018માં kinjal dave પવન જોશી સાથે સગાઈ કરી હતી અને ત્યારબાદ તેમની 5 વર્ષ સગાઈ રહી હતી અને ત્યારબાદ તેમની સગાઈ તૂટી ગઈ હતી અને તેમને ફરીથી સગાઈ કરી છે. તો ચાલો આપણે વીડિયો જોઈએ અને પવન જોશીને શું કહ્યું તે. તો ચાલો આપણો વીડિયો સ્ટાર્ટ કરીએ. તો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા તો સૌથી પહેલાં મારી યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા જ નવા વીડિયો તમને જોવા મળે. તો ચાલો આપણો વીડિયો સ્ટાર્ટ કરીએ.